પાંચ દિવસ સતત પ્રેક્ટિસ કર્યા પછી પાંચસો એકાવન સૂર્ય નમસ્કાર બે કલાક અને પંદર મિનિટમાં પૂર્ણ કર્યા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત એકવીસ જૂન બે હજાર ચોવીસના દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વડોદરામાં રહેતા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ ટ્રેનર મેહુલ કુમારે સૂર્ય નમસ્કાર ક્યારેય કર્યા ન હતા અને તેમ છતાંય રોજ એક કલાક કસરત કરવાની તેમની આદત અને પાંચ દિવસની સતત પ્રેક્ટિસ કર્યા પછી પાંચસો ને એકાવન સૂર્ય નમસ્કાર બે કલાક અને પંદર મિનિટમાં પૂર્ણ કર્યા. તેમને પાંચસો ને એકાવન સૂર્ય નમસ્કાર કરવાનો હેતુ એ હતો કે તમે તમારા જીવનમાં આધ્યાત્મિકતા તરફ આગળ વધો, પોતાની જાતને વધુ સારી રીતે ઓળખો અને પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્નશીલ બનતા રહો.
Seven, eight, nine, ten, eleven, twelve. Om Savitre Namaha. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Om Durgaya Namaha. Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Om Bhaskaraya Namaha. Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Eighty-four complete.